નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં સ્વાગત છે. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો મોદી સરકારની મોટી જાહેરાત, ગરીબોને મળશે દસ હજાર ભેટ, રેશન કાર્ડ ધારકો આ કામ પતાવો, આધાર કાર્ડ ઉપર પચાસ હજાર, વિદ્યાર્થીઓને પચીસ હજાર ભેટ, મફતમાં ગાડી ચાલશે મોદી, ગેસ સિલિન્ડર ખુશખબર, કોરોના વેક્સિન બની ખતરો, દર મહિને પાંચ હજાર પેન્શન. તમામ સમાચાર વિગતવાર જણાવો તે પહેલા અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો મોદી સરકારની મોટી જાહેરાત. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી એક હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. એક લીટર એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પીકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. સમાચાર તરફ આગળ વધીએ તો ગરીબોને મળશે દસ હજાર ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે, જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી. સમાચાર તરફ આગળ વધીએ તો રેશન કાર્ડ ધારકો આ કામ પતાવો. છેલ્લા કેટલાક વર્ષોમાં સરકાર દ્વારા તમામ વિભાગોને દ્વારા ગ્રાહકોના આધાર કાર્ડ સાથે લિંક કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે દેશના ગરીબ વર્ગ માટે રાશન કાર્ડ તેમની ઓળખ છે, કારણ કે તેના દ્વારા તેમને દર મહિને મફત રાશન મળે છે. પરંતુ તમને જણાવી દઈએ કે સરકારે હવે સ્પષ્ટ કરી દીધું છે કે જે લોકોએ હજુ સુધી પોતાના રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું, તેમનું રાશન હવે બંધ કરી દેવામાં આવશે, એટલે કે તેવા તમામ લોકોને હવે મફતમાં રેશન આપવામાં આવશે નહીં. સરકારે તમારા રેશન કાર્ડને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવાની તારીખ વીસ મે નક્કી કરી છે અને તે પહેલા તમારે તમારા રેશન કાર્ડને તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવું પડશે. સમાચાર તરફ આગળ વધીએ તો આધાર કાર્ડ ઉપર પચાસ હજાર. જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી ગઈ હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે વીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર બાવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલય ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે.
જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોવ તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. સમાચાર તરફ આગળ વધીએ તો વિદ્યાર્થીઓને પચીસ હજાર ભેટ. ગુજરાત સરકારે સ્ટેમ સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા વર્ષ બે હજાર ચોવીસથી પચીસ માટે નમો સરસ્વતી યોજનાની નમો સરસ્વતી યોજના જાહેરાત કરી છે. સરકારે આ માટે બસો પચાસ કરોડની જોગવાઈ કરી છે. નાણાં મંત્રી કનુ દેસાઈએ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું તે એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, જેમાં IT અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનના તમામ પાસાઓને સ્પર્શે છે. સમાચાર તરફ આગળ વધીએ તો મફતમાં ગાડી ચાલશે, મોદી. ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભા સંબોધી હતી. આ સભામાં તેમણે ફ્રી ત્રણસો યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા લોકોને કહ્યું કે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે. તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો. તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય. તમારું બિલ જીરો આવશે. આવનાર સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનોને લઈ સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના ઘડી રહ્યા છે. સમાચાર તરફ આગળ વધીએ તો ગેસ સિલિન્ડર ખુશખબર. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ લોકસભા ચૂંટણી વચ્ચે મે મહિનાના પહેલા દિવસે સામાન્ય લોકોને રાહત આપી છે. કંપનીઓએ ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઓગણીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. નવી કિંમતો આજથી એક મે થી દેશભરમાં લાગુ થઈ ગઈ છે. જો કે ઘરે વપરાતા ચૌદ પોઈન્ટ બે કિલોના ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. સમાચાર તરફ આગળ વધીએ તો કોરોના વેક્સિન બની ખતરો. બ્રિટનની એસ્ટ્રાજેનેકા કંપનીએ યુનાઇટેડ કિંગડમની હાઈકોર્ટમાં સ્વીકાર કર્યો છે કે ઓક્સફર્ડ એસ્ટ્રાજેનેકા વેક્સિનની સીમા આડઅસર છે, જે ભારતમાં કોવિશિલ્ડ નામે વેચાતી રસીના કારણે ટીટીએસ, થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ થવાથી શરીરમાં બ્લડ ક્લોટ થતા બ્રેઇન સ્ટ્રોક કે હૃદયરોગનો હુમલો થવાની આશંકા રહે છે. ડોક્ટરોના મતે વેક્સિનથી આડઅસર થવાનું જોખમ શૂન્ય પોઈન્ટ શૂન્ય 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 એક ટકા છે અને પિસ્તાલીસની ઉંમર બાદ સ્વાસ્થ્યની પૂરતી તકેદારી રાખવામાં આવે તે જરૂરી છે. સમાચાર તરફ આગળ વધીએ તો દર મહિને પાંચ હજાર પેન્શન. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, જ્યારે આ યોજનામાં સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.